EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના શારદા અને ટાઢાગોળા ગામની જંગલની જમીનમાં નવીન એરપોર્ટ જગ્યાનું સર્વે કરતા લેન્ડ રેકર્ડ અને એરપોર્ટના ઓથોરિટીવાળા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના શારદા અને ટાઢાગોળા ગામની જંગલની જમીનનું તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવતા થોડી વાર તો ગામ લોકો જોડે વાદ વિવાદ જોવા મળ્યો હતો. લેન્ડ રેકર્ડના જવાબદાર અધિકારીઓ અને પોલીસ વિભાગના ડીવાયએસપી શ્રી પટેલ સાહેબ અને વન વિભાગના ફોરેસ્ટર અધિકારી સાહેબ ઝાલોદનાઓ અને ડોમેસ્ટિક એરપોર્ટના ઓથોરિટીનાઓની રૂબરૂ ચર્ચાઓ કરવામાં આવી અને ચર્ચાઓની અંતે ખેડૂતોના કોઈપણ સર્વે નંબરોનું નુકસાન કર્યા વગર જંગલની જમીનનું સર્વે કરવામાં આવશે તેવી મૌખિક ખાતરી આપતા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. હવે જોવું રહ્યું કે ધીરે ધીરે ખેડૂતોની જમીન હડપ ન કરે તેથી ખેડૂતોની બીક સતાવી રહી છે. ખેડૂતોને પોલીસ વિભાગ દ્વારા અને સર્વે કરતા ફોરેસ્ટ ઓફિસર દ્વારા પૂરતો સહકાર આપવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજે અમે જે ખરોદા ક્રોસિંગ પર આવીને અને શારદા ગામના સીમાડા પર આવીને ઉપસ્થિત છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલના રિપોર્ટિંગ વગર આજે જે એરપોર્ટનું જે સર્વે થઈ રહ્યું છે, એમાં એરપોર્ટના સર્વે કરવા માટે સર્વે અધિકારીઓ દાહોદ અને એરપોર્ટના ઓથોરિટીવાળા, પોલીસ વિભાગ, જંગલ વિભાગ અને ગામજનો આવીને ઉપસ્થિત છે. ત્યારે આપણે એમને ગામના જે શારદા ગામના એક વડીલ છે, આગેવાન છે અને સરપંચ પણ છે, તો તેમની પાસેથી આ જાણવાની કોશિશ કરીએ કે સરપંચ સાહેબ, આપનું નામ?
અમરસિંહ માવી. આજરોજ ગયા મહિને ચૌદ, પંદર અને સોળ ડોમેસ્ટિક એરપોર્ટના સર્વે કામગીરી ચાલુ કરવામાં આવી હતી. તે વખતે અમે ટાટાગોળામાંથી રોકાવી અને કલેક્ટર સાહેબને મળ્યા અને કલેક્ટર સાહેબને મળ્યા પછી કલેક્ટર સાહેબ ગામે પણ ટાટાગોળા આવ્યા અને અમને જે તે વખતે ખાતરી આપી હતી કે ભાઈ, પ્રાઇવેટ સર્વે નંબર અમે લેવાના નથી અને જંગલની જમીન અને સરકારી જમીન ઉપયોગ કરવાની વાત કરી હતી. તે છતાં પણ આગળનો જે સર્વે હતો એ રદ કરીને આજ રોજ ફરી નવા સર્વે આવ્યા છે અને એમની આજ રોજ અમારે ત્યાં D Y S P, R F O, revenue department, સર્વે વિભાગમાંથી, કલેક્ટરમાંથી દરેક અધિકારી આવી અને અમને વાતચીત કરતા સર કલેક્ટર સાહેબે નવો નકશો બનાવ્યો છે અને આ નકશાની અંદર આ લોકો એકસો ને પાસઠ હેક્ટર જમીન જેટલી લેવાની છે એનાથી વધારે અમે લેવાના નથી અને પ્રાઇવેટ સર્વે નંબરો કોઈના પણ અમે લેવાના નથી એવી અમને ખાતરી આપી અને જંગલ સિવાય અમે કોઈના સર્વે નંબરમાં ભરાઈશું નહીં અને કોઈ પણ દાદાગીરી કરશો નહીં. અને ડીવાયએસપીએ જાતે પણ એમ કીધું છે કે સર્વે નંબરમાં જો આવે તો એને તમારે ભરા દેવાના નહીં. એટલે અમે લોકો જોડે અને ગામ લોકો જોડે ચર્ચા વિચારણા કરતા આજરોજ એ લોકોએ એ તો એરપોર્ટ ઓથોરિટીવાળાએ કે ભાઈ અમારે એકસો સાઠથી એકસો પાસઠ હેક્ટર જમીન જોઈએ, એના એનાથી વધારે જમીન જોઈતી નથી. તો અમે આજ પૂરતી એમને જે જમીન કેટલી છે જંગલની એના સર્વે માટે કામગીરી ચાલુ કરવા સંમતિ આપી છે અને એકસો બાસઠ હેક્ટરથી વધારે જમીન અમે કોઈ ખેડૂત આપવા માંગતા નથી.
તો આ હતા આજના જે શારદા ગામના જે સરપંચશ્રીની જે આગેવાની હેઠળ જે આજે જે કામગીરી કરવામાં આવી છે તેને માટે જે આ પાકું જે સર્વે નંબર સર્વે થઈ રહ્યું છે, અગાઉ અગાઉનું જે સર્વે નંબર સર્વે કરવામાં આવેલો હતો એ પ્રાથમિક સર્વે કરવામાં આવ્યો હતો, ત્યાંમાંથી અડધી જમીન કાપીને એકસો પાસઠની આસપાસ જમીનનો નકશા અંદાજિત આજે લેન્ડ રેવન્યુ રેકોર્ડવાળા તૈયાર કરી રહ્યા છે અને ખેડૂતોની એક પણ ઇંચ જમીન આપવા માટે સંમતિ દર્શાવતા નથી. અને જેને ધ્યાને પર રાખીને આજે આ ગ્રાઉન્ડ લેવલના રિપોર્ટિંગની સાથે હું આ શારદા ગામના ટાઢાગોળા અને ગુલતોરા ગામના સૌ આગેવાનોને અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું.